કનૈયા લાલ કી જય. ઓ મારા વાલા રે, ચુંદડી ઓઢી છે તમારી, જોજો લાજ ના જાય વન માળી. પહેરી ઓઢીને હું તો આવી તારે આંગણે, લોક લાજ મૂકી મેં તો વાલા તારા કારણે. ઓ મારા વાલા રે, તારો ભરોસો મને ભારી, જોજો લાજ ના જાય વન માળી. વાલાની વેદના બહુ ભારે લાગતી, આંખો મીચું ત્યારે ઝબકીને જાગતી. ઓ મારા વાલા રે, શરણે રાખો તો બલિહારી, જોજો લાજ ના જાય વન માળી. વાલા તારા કાજે મેં તો ઘર બાર છોડ્યા, સંસારના સુખ બધા તુચ્છ કરી માન્યા. ઓ મારા વાલા રે, મનની મૂંઝવણ થાય ભારી, જોજો લાજ ના જાય વન માળી. સમજુ છો નાથ હવે હવે ના સતાવો, બંસી પોતાનો જાણી દિલે દયા લાવો. ઓ મારા વાલા રે, નિજ ચરણમાં પડી, જોજો લાજ ના જાય વન માળી. ઓ મારા વાલા રે, ચુંદડી ઓઢી છે તમારી, જોજો લાજ ના જાય વન માળી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.